જય સિયારામ ફેમિલી મિત્રો, આમ જો આ યવતમાલમાં આપણે મોજ કરીએ હો. ઊભી બજારે જોઈ શકો છો. આ નત નવું મારે હંધી તમને બતાવવાનું છે ને, એટલે હું આટા મારું. હા, જય સિયારામ ફેમિલી મિત્રો, જય સિયારામ. રાજેશ શોખ. હા મિત્રો, તો યવતમાલમાં આપણે આમ જો તમને હંધી બતાવવાનું છે હો ભાઈ. જો હાલ આપણે ચૌદ તારીખ સુધી આ યવતમાલમાં છીએ ને આ વિસ્તારમાં જે કાંઈ નવીન નવીન વસ્તુ હોય ને, નવીન નવીન વસ્તુ હોય, નવીન નવીન નજારા હોય, નવીન નવીન કાંઈક મંદિરો હોય, તો આ હંધુય મારે તમને ઘેરે બેઠા બતાડવાનું છે. તમને તો બતાડવાનું, તમારા હગા સંબંધી ભાઈબંધ દોસ્તારોને સમા મારે ભાઈબંધ દોસ્તારોને બધાને આ હંધુય ઘેરે બેઠા બતાડવાનું છે. તમને મારા વ્લોગ તમે અંદાજે શેર કરજો હો ભાઈ, જરૂર ને જરૂર. હા, ખાસ મારી આ જ ભલામણ છે. બીજું કાંઈ આમ જો લાઈવ ને સબસ્ક્રાઈબ ને એવું કાંઈ ન કરો ને તો આપણે કાંઈ વાંધો નહીં. હા, મોજ કરો, તમે તારે આનંદ કરો, હરો ફરો. જો હું આ હંધાઈ રાજ્યમાં આનંદ કરું, હરું ફરું, મોજ કરું. જય સિયારામ. જય સિયારામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલગ ધણીની ખોજમાં રહ્યો. જો મારા બ્લોગ તમને સારા લાગે તો જોતા રહ્યો. હા, તો અહીંયા જો મારી પાછળ જોઈ શકો છો, સરસ મજાનું આ ગાર્ડન છે. હા, હોટલ છે હો ભાઈ. હા, સરસ મજાની છે. તો હું અંદર જઈને હંધુ તમને બતાવું. જય સિયારામ.
શિવગઢ હોટલ છે, જોઈ શકો છો, સરસ મજાની છે હો ભાઈ આ. તો આપણે અંદર જઈને તમને હંધી બતાવી, વ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી મિત્રો, અત્યારે આપણે આ હોટલ શિવગઢમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાની આ રંગબેરંગી હોટલ મસ્તીની છે અને અહીંયા ડેકોરેશન ને આ હંધાય પૂતળાનું બધું ગોઠવેલું સરસ મજાનું છે. તો તમે આ વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો હું સ્ટેપ બાય સ્ટેપ અંદર જઈને હંધુય શું છે, કેવું કેવું છે હંધુય જાણું. તમે વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો અંદર આપણે જઈએ છીએ. સરસ મજાની આ હોટલ છે. હા મિત્રો, જોઈ શકો છો, સરસ મજાના બાળકોના રમતના જો લસરણી ને આ હંધુય હિંચકાન છે હો ભાઈ. આ જો સરસ મજાનું આ ગાર્ડન છે. સરસ મજાની આ હોટલ છે હો ભાઈ. અહીંયા ટેબલ મૂકેલું છે હો જો ભાઈ, ટેબલ એક સરસ મજાને બેસીને નાસ્તો કરવાનો. હાલો મિત્રો, જોઈ જોઈ શકો છો, બાળકોને રમવા રમવા માટે મસ્તીના જો આ હંધાઈ સાધનો છે, જુઓ તમે મિત્રો. જો આ શિવગઢ હોટલમાં ગળતા જ આ ઢોલીવાળા તમારું સ્વાગત કરે, જોઈ શકો છો. જો क्या क्या यहाँ खाना मिलता है, क्या भाव है वो? જય શ્રી રામ. જો આ રસોડું છે હો ભાઈ, જોઈ શકો છો, સરસ મજાનું અહીંયા હંધી વસ્તુ જો આ સુધારેલી છે. પ્યાજ હે, કોથમરી હે, એ સબ કુછ હે. જો હા મિત્રો, તો જોઈ શકો છો, સરસ મજાનું આ રસોડું છે ને બહુ હાઈફાઈ આ હોટલ છે ને અહીંયા તમારે જે ખાવું એ તમને અહીંયા આપે છે. તો ક્યાં થા ક્યાં બનતા હે અહીંયા?
Pure veg.
Pure veg बनता है, प्योर वेज यहाँ सब कुछ मिलता है। क्या थाली का क्या नाम भाव है?
यहाँ रेगुलर थाली दो सौ बीस है।
दो सौ पचास। हाँ, जय श्री राम।
जय श्री राम।
मोरारी बापू की राम कथा हो रही है।
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો અહીંયા કંઈક મશીન છે હો ભાઈ. આ ભાઈ કરે છે, શું છે આપણને ખબર નથી, પણ હવે આપણે એને પૂછીએ કે એ મશીન શું છે એમ. રહા હે એક એ ક્યા બનાતા હે એ?
ખરા ખરા ખરા.
માવા માવા. હા, માવાને સોળવા માટે જો આપણે આ આવું મશીન,
પસંદ
આ માવા સોળવા માટેનું મશીન મસ્તીનું છે હો ભાઈ. જોઈ શકો છો, જો સરસ મજાનું આ આપણે ઓલા હાથે સોળીને સરસ મજાનો હાવ સોળાઈ જાય હો ભાઈ. સરસ મજાનું આ માવા સોળવાનું આ મશીન છે, જોઈ શકો છો, જો સરસ મજાનું.
तरी लागू आहे.
જય શ્રી રામ મિત્રો, તો અહીંયા આડા આપણે ઉભે રસ્તે હાલ્યા હતા ત્યાં એક ગણપતિ દાદાનું મંદિર આવ્યું જોરદાર હો ભાઈ. હા, જોઈ શકો છો, સરસ મજાના આ ગણપતિ દાદા છે ને, મારે તમને આ ગણપતિ દાદાના દર્શન કરાવવાના છે. જય ગણપતિ દાદા.